Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું તુવેરદાળની વઘારેલી ખીચડી. તો એના માટે આપણે અહીંયા આ જે નાની વાટકીના માપની અડધી વાટકી અહીંયા આપણે, એટલે જે વાટકીની અંદર લીધી છે અડધી વાટકી આપણે તુવેર દાળ લઈ ધોઈ અને અહીંયા પલાળી દીધી છે, જો એકદમ ફૂલીને ઉપર સુધી આવી ગઈ છે. અને એક વાટકી આપણે અહીંયા ચોખા લીધેલા છે, એ ખીચડીના ચોખા લીધેલા છે. અને એ બે મીડિયમ સાઇઝના અહીંયા બટેકા સુધાર્યા છે, એક ઇંચ આદુનો ટુકડો આપણે ખમણી લીધો છે, એક નાનું ટમેટું સુધાર્યું છે, બે લીલા મરચાં આપણે સુધારી લીધા છે અને બે મીઠા લીમડાના પાનની ડાળખી લીધી છે. અને અહીંયા આપણે લીલા ધાણા સુધારી લીધા છે. બાકી મસાલાની અંદરથી મસાલાની જે જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ અને પાણી. તો ચાલો ખીચડી ઝડપથી બની જાય. તુવેર દાળને આપણે તૈયારી કરતા હતા ત્યાં સુધી આપણે પલાળી હતી અને ચોખાને તુવેર દાળ બે મિક્સ કરી અને પાછું સારા પાણીથી એકદમ ક્લીન પાણી આવે ત્યાં સુધી આપણે આ તુવેર દાળને અને ચોખાને ધોઈ લેશું આવી રીતે. 1.5 ચમચા જેટલું તેલ મૂક્યું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. 3-4 લવિંગ અને 3-4 તજના ટુકડા લઈ અને ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. લીલા મરચાં અને આદુ પણ ઉમેરી દઈશું. આપણે ટમેટા પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે બટેકા પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને બધું સરસ સાતડી લેશું. ડુંગળીનો બિલકુલ ઉપયોગ કરતા નથી, એકદમ સિમ્પલ ખીચડી બનાવીએ છીએ. એકદમ મસાલો સતળાઈ જાય પછી આપણે ખીચડી જે ધોઈને રાખેલી તુવેરદાળ અને ચોખા એને આપણે આની અંદર ઉમેરી દઈશું. ખીચડીને આપણે મસાલા સાથે સરસ સાતડી લેવાની. જે દાળ ચોખા આપણે ઉમેરેલા છે એને જે વાટકીથી ચોખાનો માપ લીધેલો એ 4 વાટકી આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. 4થી 5 સીટી આપણે કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી મસ્ત એવી તુવેરદાળની વઘારેલી ખીચડી. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી તુવેરદાળની વઘારેલી ખીચડી, ડુંગળીના સલાડ, પાપડ, છાશ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.